છોટાઉદેપુર જિલ્લા કવાંટ તાલુકાના ધનીવાડી ગામેથી વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. દારૂના ખેપિયાઓ કે જે હવે એમ્બ્યુલન્સને પણ નથી છોડતા. એમ્બ્યુલન્સમાં આ દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસ વાહન ચેકિંગમાં હતી. આ દરમિયાન એમ્બ્યુલન્સમાંથી ચાર લાખથી વધુની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ રાજસ્થાનના એક ઇસમની પણ આ મામલે અટકાયત કરીને વધુ કાર્યવાહી કરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની અંદર આ એમ્બ્યુલન્સ છે. આ જીજે દસ ડબલ્યુ બોતેર સત્યાવીસ, આમાં એમ્બ્યુલન્સના એમ્બ્યુલન્સ લખેલું છે. આમાં દારૂની ડિલિવરી આ Gujarat ની અંદર થતી હતી. આ કવાંટ પોલીસ સ્ટેશનમાં હમણાં જ જપ્ત કરવામાં આવી છે અને કવાંટ તાલુકાની અંદર કે છોટાઉદેપુર જિલ્લાની અંદર દારૂનો ધંધો જે થાય છે બહુ મોટા પ્રમાણમાં થાય છે અને આ એમ્બ્યુલન્સના જે ગોરખ ધંધા છે એ એમ્બ્યુલન્સ આજે પકડાઈ છે. એમાં દારૂ ભરીને જે ડિલિવરી થતી હતી એમાં એમ્બ્યુલન્સ પકડાઈ છે. તમે જોઈ શકો છો, આ છે એમ્બ્યુલન્સ. આ છે આ આટલું બધું આ એમ્બ્યુલન્સને આ વસ્તુ એટલે અમારા આદિવાસી પટ્ટાની અંદર શું સમજવાનું કે આની અંદર પણ જે દારૂના ધંધા થાય છે એ વસ્તુ બંધ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે જે હપ્તાખોરી જે આ કવાંટની અંદર થાય છે એ બંધ થવું જોઈએ. છોટાઉદેપુર જિલ્લાની અંદર દારૂનો ધંધો જે થાય છે એ બંધ થવું જોઈએ. મારે એક જ રિક્વેસ્ટ છે કે આ એમ્બ્યુલન્સમાં જો દારૂનો ધંધો થાય છે તો બીજી ગાડીમાં કેમ ના થઈ શકે, જેથી કરીને જે આ દારૂની ગોરખ ધંધા થાય છે એ બંધ થવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર દારૂના ધંધા બહુ જ મોટા પ્રમાણમાં થાય છે, જેથી કરીને તાત્કાલિક ધોરણે આવી ગાડીઓને ધરપકડ થાય અને પોલીસ પ્રશાસન બી જે સારી કામગીરી કરી છે કે આવા એમ્બ્યુલન્સમાં જો દારૂનો જે વહીવટ થતો હોય તો પછી આમ નાગરિકને જો દારૂની કોઈ એ નહીં, એટલે આવા આ વસ્તુ છે એ વસ્તુ બંધ થવું જોઈએ. અને પોલીસ પ્રશાસન બી બહુ સારી કામ કરી કામગીરી કરી છે અને અમે અભિનંદન આપીએ છીએ. પણ ખરેખર આ એમ્બ્યુલન્સ જે આવા જો આમાં જો દારૂ જો એ થતું હોય તો અમારા માટે જો દુઃખની બાબત છે. એટલે જેથી કરીને આ દારૂ આવી ગાડીમાં જે થાય એ બંધ થવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. મારું નામ છે રાઠવા રાકેશ બામણિયા, છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, તુરખેડા ગામ.